અમરેલીના વડીયામાં આધારકાર્ડના ઓપરેટર હડતાલ પર ઉતર્યા છે. વડિયા અને કુંકાવાવમાં આધારકાર્ડની કામગીરી બંધ છે. 7 મહિનાથી ઓપરેટરોને પગાર ન મળતા હડતાલ પર ઉતર્યા છે. આધારકાર્ડની કામગીરી બંધ થતાં અરજદારો પરેશાન થયા છે. જૂની એજન્સીએ 3 મહિનાથી પગાર ન આપતા હાલાકી ભોગવી રહ્યા છે. નવી એજન્સીએ પણ 4 મહિનાનો પગાર ન આપતા રોષ જોવા મળ્યો. એજન્સીઓ સામે કડક કાર્યવાહી કરવા અરજદારોની માંગણી સામે આવી છે. તો વડિયા તાલુકામાં આધારકાર્ડના ઓપરેટરો હડતાલ પર ઉતર્યા છે. કોમ્પ્યુટરના ટેબલ પર તારીખ 1/1/2024થી આધારકાર્ડની કામગીરી બંધના બોર્ડ લાગ્યા છે. વડિયા મામલતદાર કચેરી, કુંકાવાવ તાલુકા પંચાયત કચેરીમાં આધાર કાર્ડ કામગીરી કરાઈ છે બંધ.
આધાર કાર્ડના ઓપરેટરો જે એજન્સીઓ રાખે છે એ એજન્સીઓ આધાર કાર્ડના ઓપરેટરોને પગારે આપતા નથી અને છેલ્લા 7 મહિનાથી આ પગાર બાકી છે. એટલે આ જૂની એજન્સીના 4 મહિનાથી આ પગાર બાકી છે અને આ નવી એજન્સીના 3 મહિનાથી આ પગાર બાકી છે. આ પ્રાઇવેટ એજન્સીઓ આધાર કાર્ડની કામગીરી હોય કે સરકારશ્રીની તમામ પ્રકારની પ્રાઇવેટ એજન્સીઓ દ્વારા કરવામાં આવતી કામગીરીનું કર્મચારીઓનું શોષણ કરે છે.